શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું મારા એક નવા વિડીયોની અંદર હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે જઈએ છીએ ભાઈ હેતર બાજુ. તો મિત્રો, તમને ખબર જ હશે કે તમારો ભાઈ હેતર ને ઘર છોડીને કંઈ જતો જ નહીં. અત્યારે કંઈ જતો જ નહીં, હેતર ને ઘર જ બસ એટલા જ વીડિયો આવે છે. તો અત્યારે આવી ગયા ભાઈ આપણે હેતરમાં, જોઈ શકો છો આટલા ચણા વાઢ્યા છે ભાઈ. અત્યારે ચણા વાઢવાનું કામ ચાલુ છે. તો આટલા વાઢાયા છે ભાઈ, પપ્પાએ વાઢ્યા છે. તો જુઓ તમે, આટલા વાઢ્યા છે અને બીજા બાકી છે. તો આજે તો નહીં વાઢ્યા અને કાલે ખબર નહીં કાલે વાઢી નહીં વાટતા. તો કાલે મારે વાટા પડશે, કેમ કે પપ્પા નહીં વાઢી તો પણ મારે વાટા પડશે. તો આપણે આવી ગયા ભાઈ ખેતરમાં, તમે જોઈ લીધું મારું ખેતર. તો મિત્રો અત્યારના વગેરે છે પાંચ બરાબર, અને આપણે ખેતરમાં આવ્યા તમને ખબર જ હશે. ને જો સ્પેશિયલ આપણું કોમ લીલા ચણા ખાવાનું એટલે જ આવ્યા હતા, લીલા ચણા ખાવા જ આવ્યા હતા આપણે ખેતરમાં. તો લીલા ચણા ખાવાની કંઈક મજા જ અલગ છે ભાઈ. આમ તો બહુ રોજના જ ખાઉં છું, જોઈને ખાવ તો બહુ મજા આવે કે આમ તો ખાર બહુ લાગે મોઢા. જુઓ મારા ખેતરમાં ચણા, અને તમારે પણ ખાવા કમેન્ટમાં લખી દેજો, મોકલાઈ દઈશ. તો મિત્રો અત્યારે ભાઈ ટાઈમ પૂરો થઈ ગયો છે અને અત્યારે હાલ જ ઘર આવ્યો છું અને ચણા ખાતો તમને ખબર જ હશે. તો ટાઈમ પૂરો થઈ ગયો ભાઈ. અને આજે તો બ્લોગ મોટો બનાવવાની મજા ના આવી, પણ કાલેથી આપણે મોટો બ્લોગ બનાવશું, મોટો. તો આ બ્લોગ આપણે આટલે ખતમ કરીએ અને કદાચ તમને આ બ્લોગ સારો લાગ્યો તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.